નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું કન્ફ્યુઝન પોઈન્ટના આ વિડીયોની અંદર. તો આજના આ વિડીયોની અંદર આપણે થોડાક કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીએ. તો પહેલો કન્ફ્યુઝન પોઈન્ટ છે, ધોવાના સોડાનું રાસાયણિક નામ શું છે? તો એનો જવાબ આવશે સોડિયમ કાર્બોનેટ. તેવી જ રીતે ખાવાના સોડાનું રાસાયણિક નામ શું છે? તો એનો જવાબ છે સોડિયમ બાયકાર્બોનેટ. તો ધોવાના સોડાનું રાસાયણિક નામ સોડિયમ કાર્બોનેટ અને ખાવાના સોડાનું રાસાયણિક નામ આવશે સોડિયમ બાયકાર્બોનેટ. આ બંને યાદ રાખવું. ત્યાર પછી જોઈએ તો નાલંદા વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? તો એનો જવાબ છે કુમાર ગુપ્તાએ. તેવી જ રીતે વિક્રમશિલા વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? તો એનો જવાબ આવશે ધર્મપાલે. તો નાલંદા વિદ્યાપીઠની સ્થાપના કુમાર ગુપ્તે અને વિક્રમશિલા વિદ્યાપીઠની સ્થાપના ધર્મપાલે કરી હતી. ત્યાર પછીના કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીએ તો આ કન્ફ્યુઝન પોઈન્ટની જેટલી સંસ્થાઓ વિશે આપણે જોઈશું એ તમામ સંસ્થાઓનું વડું મથક જીનીવા સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે. તો ચાલો જોઈએ તો રેડ ક્રોસનું વડું મથક ક્યાં આવેલું છે? તો રેડ ક્રોસ જે સંસ્થા છે એનું વડું મથક જીનીવા સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે. તેવી જ રીતે WHO વિશ્વ સ્વાસ્થ્ય સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? તો એનું પણ વડું મથક જીનીવા સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે. ત્યાર પછી જોઈએ તો WTO વિશ્વ વ્યાપાર સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? તો એનું પણ વડું મથક જીનીવા સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે. ત્યાર પછી જોઈએ તો WMO વિશ્વ હવામાન સંસ્થાનું વડું મથક ક્યાં આવેલું છે? તો વિશ્વ હવામાન સંસ્થાનું વડું મથક પણ જીનીવા સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે. ત્યાર પછીનું કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીએ તો નહેરુ ટ્રોફી કઈ રમતમાં આપવામાં આવે છે? તો નહેરુ ટ્રોફી હોકીની રમતની અંદર આપવામાં આવે છે. તેવી જ રીતે નહેરુ કપ કઈ રમતની અંદર આપવામાં આવે છે? તો નહેરુ કપ બાસ્કેટબોલની રમતની અંદર આપવામાં આવે છે. તેવી જ રીતે નહેરુ ગોલ્ડન કપ કઈ રમતની અંદર આપવામાં આવે છે? તો નહેરુ ગોલ્ડન કપ ફૂટબોલની રમતની અંદર આપવામાં આવે છે. તો દોસ્તો, આ કન્ફ્યુઝન પોઈન્ટની અંદર ખાસ ધ્યાન આપવું કે પરીક્ષાની અંદર કઈ ટ્રોફી વિશે પૂછાય છે. તો નહેરુ ટ્રોફી હોકીની અંદર આપવામાં આવે છે, નહેરુ કપ બાસ્કેટબોલની અંદર આપવામાં આવે છે અને નહેરુ ગોલ્ડન કપ ફૂટબોલની રમતની અંદર આપવામાં આવે છે. આ ખાસ ધ્યાન આપવું. તો આપણે આ વિડીયોની અંદર થોડાક કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરી. તો આગળના નવા વિડીયોની અંદર થોડાક બીજા પણ કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીશું. એટલા માટે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, તથા જો તમને આ વિડીયો પસંદ લાગ્યો હોય તો એક લાઇક જરૂર કરજો અને અમારા વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. ખૂબ ખૂબ આભાર.